ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં? મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને કેટલા દિવસથી આ વ્લોગ નતા નાખ્યા, નતા નાખ્યા, નતા નાખ્યા, પણ આજથી હવે કન્ટિન્યુ આપણે વ્લોગ આવવાના છે. અને અત્યારે મારે જવું છે દિલ્હી, કારણ કે એક પ્રમોશન શૂટ કરવાનું છે મારે છે, નીલ ચાવડાને છે અને એસકેને છે. તો અમે ત્રણે ત્રણ જણા જવાના છે દિલ્હી. તો આજે નીકળશું તો કાલે લગભગ સમથિંગ પહોંચી જશું, પણ અમારા ઠેકાણા હોય નહીં કંઈ, કેટલા વાગે પૂગી કંઈ નક્કી ના કહેવાય. મમ્મી, આપણે કપડાનો થેલો એકદમ પેક કરી દે મસ્ત મજાનો.
અસલ કરી દીધો, પણ ભરતા દિલ્હીનું યાદ કરે તો મને ઓલા આપણે ગયા ને તે યાદ આવે. દિલ્હીનું નામ લઈને એટલે એમ તો મને ભરથો જાય મજા નથી આવતી, કેમ કે હું મજા આવે, આનંદ આવે, પણ મને એમ થાય ને હું ભેરી હતી ને એટલે મને એમ થયું ભરત ગમે ત્યાં રખડે ને એટલે આનંદ આવતો. તો આજ થોડુંક એમ થાય એમ.
અમે છે ને દિલ્હી હું ને મારી મમ્મી ગયા ને ત્યારે અમારે શું થયું હતું, મેટ્રો થઈ ગઈ હતી કા અમે બાઈક હતા.
ઈ હે ને બે બાયધા એટલે ઈને હે ને ફૂલ ગાડી આકે, મને ઓલા આગળ બેહાડી એટલે જરાક આપણે પહેલી વાર ગયા એટલે એમ થાય ને સિટીમાં આમ તેમ. પછી ભરતને બધા ધીમી આંકતી બહો ગાડી કરી હતી, મારી તો બીપી અહીંયા લો થઈ ગઈ.
હે,
અને કાલે આપણે એવું જ હતું, તાર પપ્પા એમ કે ભરત ધીમી ગાડી એટલે આવ્યા ને અમે પાછા જામનગરથી તો તો ઓહો ભાઈ કઈ રોડ ખાલી, એટલે ભરતભાઈને તો જોતું તો હું જડી ગયું.
એક કલાકની અંદર
દોઢ કલાકે નથી થઈ અહીંયા આપણે આ રફ રસ્તામાં વાર.
એક કલાક, એક કલાક, દોઢ કલાક ને
હા ખરેખર હો, ઈ ભરતા એટલી હકાઈ ન દીકરા.
ઓકે.
આ બધાને ખબર પડીએ ને તાર હહરા વાળાને તો કહે ભરત દીકરા ધીમી આકે કેમ.
એ હજારો હવાર હવાર વાત તો ભૂલાઈ ગઈ. હા, હજારો તો ઓલો થેલો પેક કરાવવાનું કહી દઉં તો. હા ભાઈ, હવે ઘણા લોકો એમ કહે છે કે ભાઈ તમારી સગાઈ થઈ ગઈ, તમારી સગાઈ થઈ ગઈ. યસ, આપણી સગાઈ થઈ ગઈ છે, એકદમ કમ્પ્લીટ ડન થઈ ગયું છે બધું. હમણાં સોશિયલ મીડિયામાં ચર્ચા જ થાય છે ભરત આહિરની અને થઈ ગયું રેડી. હવે એમ ના કહેજો તમારા ભાભીને કહી દે બ્લોગમાં લ્યો, આવી જાય ટૂંક સમયમાં લેશું આપણે, નો ટેન્શન.
આજ દી સુધી ભરતને કઈ ઓછું હતું, અમે બધી વ્યાધિ કરતા, પણ અટાણે થોડોક ભાગ લેવા વાળા, કેમ કે ભરતના હાહરા વાળા થઈ ગયા એટલે કોઈ ટેન્શન છે નહીં. ભરતાના હાહરાને એવી વ્યાધિ થઈને પપ્પાને થઈ ભરત ધીમી આજ્ઞા ધીમી આજ્ઞા, પણ એનો ભાણે જ માને જ નહીં. અને હવે થોડીક સર્વિસ કરવી જોઈએ એમ ભાઈને કહું થોડીક, આ ભરત માનતો નથી, ધીમી આંકવાની છે ગાડી પડી હમજ.
એવડી લપ કરવાનું કોણ કહે તને મમ્મી?
એ લપ નહીં, આ લપ કરી તો તને બધું કોમેન્ટ કે સાચી વાત મમ્મી સાચી વાત કરે છે.
લપ જ કર્યા રાખે. કપડાં ભર્યા, કયા કયા ભર્યા? એક વ્હાઈટ, એક બ્લુ, એ આ પાછા હકેલમાં જો.
જો પાછી મને બધું પાછી કરવી પડતી દીકરા.
એ બે શર્ટ, પેન્ટ કેટલા નાખ્યા?
ત્રણ ચાર નહીં ખા
ત્રણ જ નાખ્યા, ત્રણ જ છે.
તો ત્યાં પહેરી નહીં જોડી જો ને ચાર નહીં ખા.
ઓકે, કઈ વાંધો નહીં, હાલો ફટાફટ આમાં ઓલો બ્રશ ને નાખ દે બધું, સાબુ સાબુ બ્રશ શેમ્પુ બધું એવું નાખે દે, ફટાફટ કર.
બધું પેકિંગ જ કરું છું. આ ઓલી દીકરીને હારે ના મેલી એવી હુંજ કરવાની છે ભરતની મારે.
જો જો તમે જો, અમારા ઘરમાં હબ કેવડો છે.
હા, એટલે વાટું પૂરી હો ભાઈ.
અજાવે ધંધે લગાડી દીધા અજાભાઈ હવારમાં. મરચી મોરે છે, ટમેટા મોરી નાખ્યા છે, વાહ, બધું સબ્જી સુધારે છે એકચ્યુઅલીમાં.
આજ બનાવો ઓરો.
અને હાલો ઓરો ખોલી નાખતો બહુ બધો વિડીયો ફેરવા ફેરવ કેવું તારે
અચ્છા, આ કેને ફોલવાનું છે? હું નહીં ફોલું ભાઈ, આ મને ના આવડે.
એ આવડે જ ને, શીખાડે કોઈ શીખી જાય ને.
અજાભાઈ આગળ ઓલું કરી નાખે ને એટલે મારે રોગ હાથ ભરાશે પાછા.
ઓરો બનાવે, હાલો મસ્ત એનો.
ઓલો આ કયો કહેવાય?
હલો, બેંગન કા ભરતા. વાહ, ભરતા કા ભરતા, ભરતા કા બાપા બના રહા હે ભરતા.
ભટ્ટા કા ભટ્ટા.
ના, એ બધું તો ઈચ્છા એવી છે, ભરતને ઓરો વાલો એટલે આજ દિલ્હી જવાના એટલે ઓરો ખવડાવીને નીકળાવું કે જવા દ્યો ભાઈ, નીકળો હવે. રાજાના ઘોડા ખાન ખાઈને છૂટા મોટા અટાણ છૂટા મોટા કરવાના હે, આ હારું ખવડાવીને.
તો ફાઇનલી આપણા ઘરે આવી ગયા છે મહેમાન. એસકે ભાઈ, કેસે હો? બઢિયા. વાહ, અમે મસ્ત મજાનું જમી લઈએ અને પછી જમી અને ચર્ચા કરી બધી. જમવામાં ખોટું ડિસ્ટર્બ નહીં. ઓકે ભાઈ, તો જમીને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. આપણો એકદમ બેગ તૈયાર થઈ ગયો છે. આપણા એસકે ભાઈ બૂટ પહેરવા માંડ્યા છે. મમ્મી, હાલો, જય શ્રી કૃષ્ણ.
મમ્મી જો આમાં તૈયાર થઈ ગઈ છે, કોંગ્રેચ્યુલેશનમાં તૈયાર થઈ ગઈ છે.
કોંગ્રેચ્યુલેશન્સ નહીં, જાઓ એમ કહો.
આ તો ખાલી હું આમ તમને મોજ કરાવું.
કોંગ્રેચ્યુલેશન્સ તો થઈ ગયું. તે હજી કીધું નથી કોંગ્રેચ્યુલેશન્સ કેવાકનું.
કહેવાનું મને મોહનને ખબર.
<laughs> Thank you.
કોંગ્રેચ્યુલેશન મારા ભાઈને દિલથી.
હાલો, અમે નીકળીએ ફટાફટ.
હવે મારા એસકે દીકરાને હગાઈ થાય ને તો એની રાત થઈ જાય ત્યાં સુધી હજી
મેં તને એડવાન્સ નહોતું કીધું.
એસકે ની હગાઈ હમણાં મહિનાદીમાં કરવી આપણે તો.
ના, મહિના નહીં, 2-3 મહિના બસ કરીએ.
ઓકે, તો એસકે ભાઈની ચમચમાતી ગાડી આવી ગઈ છે રેડ કલરની અંદર, બ્લેક શીશા, રેડ. વાહ,
ઓલા કે ને મનડા મેચિંગ કરવા મારે હે ને ગાડી હમું મનડા મેચિંગ થઈ ગયા જો.
લાલ લાલ. હા બરાબર, મને નહીં લઈને ઓલા કપડા કહેવાય.
લાલ લાલ એટલે આ કપડા મેચિંગ થઈ ગયા, પણ આમાં કોક દી બેહવાનો મોકો મળીએ તો મને મેચિંગ થઈ જાય બેહવાનું.
આમ જો ભરતાનું કેન્સલ કરો, આપણે પ્રમોશન કરતા આવીએ.
આજ તો મેચિંગ કર્યું.
હાલો, એ ઉપાધિ ના કરો તમે.
સાચી વાત છે, ભરથાની જરૂર નથી, પણ એમ થાય ના ના આખીરમાં દીકરા કંઈક આગળ થાય ને પાછી ખેરે મારો વારો.
હા, રેડી.
ઓકે હાલો ભાઈ, મને ને એસકે ને હું એવું હુઈ ગયું ને ખબર નહીં, ગાડી વાં રસ્તામાં રાખી દીધી અને અમે હેડી લઈ આવ્યા.
હેડી લીધી.
ટૂંકમાં કટિંગ કરેલ તૈયાર હતી તો મજા આવે ખાવાની. મેં કીધું યાર હેડી નથી ખાવી, કોણ અંદર ખોલે ને આ મોઢું દુખી આવે. કમ્પ્લેટ માલ લઈ આવ્યા ભાઈ.
કમ્પ્લેટ માલ હવે ઉડે તો જા બે ચાલ.
હાલો બેસો. મારા ભાઈ હેડી હે, આ હેડી ખર કપાસિયા નથી મંડાણો છે, ડૂસા દઈ દીધા.
મેં કીધું મિત્રો આ ઘડીક વાર બ્લોગ બનાવ ને તો હેડી ખાઈ જાઓ.
જો ભાઈ, આ બધું સિસ્ટમ કઈ રીતના રાખી? અહીંથી ખાવાનું, અહીં ઓલા છોતરા નાખી દેવાના.
સોતરા કાઢી નાખો.
ઓતરાઈ ગયો, ઓતરાઈ ગયો.
એકલા એકલા ખાઈ મિત્ર આવે છે.
બહુ ભાઈ ભાઈ એસકે ખાવામાં પડ્યો ને જી વડિયો નેક્સ્ટ લેવલ.
હાથથી નો તાને મારા.
મેં હજી એક ચાખ્યું તો આ ખાઈ ગયો અડધો.
હા, પણ એટલે જ મેં કીધું બ્લોગ બનાવને તો ખાઈ લો.
ચાલો ખાઈ લ્યો ભાઈ. અત્યારે છે ને અમે રસ્તામાં ઉભા રહ્યા છીએ સુરેન્દ્રનગર, અને સુરેન્દ્રનગરની અંદર મોજ કરી છે,
હા, જોઈ લે, જો જો આમ જો જો મિત્રો, જો તો વ્યૂ આપવા માંડ્યા આમ જો.
નાસ્તો કરી છે ગાડી ઉપર રાખીને. દેવભાઈ, આ ગાંઠિયા કેટલા ના આવ્યા?
250.
એમને કેટલા ના આવ્યા?
250.
કેટલા ના આવ્યા?
બાકી રાખા ભાઈ.
લાઈવ બેટ માર દે ભાઈ એસકે.
લાગ બેટ મારી દો, માર દઉં.
દેવભાઈ, અમે લાઈવ બેટ બહુ માર્યો, ગાંઠિયાની લાઈવ બેટ માર દે.
જા ઉભા રહ્યો હવે.
હા લેતો ફોન, લેતો ફોન લેતો આવ. આગળ બતાવે તમને, લાઈવ બેટ મારીને બતાવે.
તમે ન મારતા.
હા ના ના,
ખાવેલા પછી કોણ ખાય છે?
ખાઓ ખાઓ.
વચ્ચે ઘણા ગાંઠિયા.
લઈ જાઓ, એક કામ કરો એટલે.
હાલો ભાઈ, ઉપર અરે
અરે જમીન નીકળે. ચાનું કીધું
હા, હા, લાવ બેટ મારા.
બધા લાઈવ બેટ મારું હો. શું એલા એટલે ઉપર ફોન ચાલુ છે.
તમે જો હજી ફોન ચાલુ.
એ ફોન ચાલુ એટલે કન્ટિન્યુ અગરે થઈ તમારી.
હા, જો ને ફોન કેટલા તારે.
હા, મારું લાઈવ બેટ ઉપર કેટલા ગાંઠિયા લીધા?
હે ને એમનો ફોન હે.
કેટલા લીધા? ઉપર લાઈવ.
હાલો તો માર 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 લાવ બેટ માર.
હાલો, કેટલા? જો ઓ આપણો પીજો 19,600 પ્રમોશન બોલા. આખા સુરેન્દ્રનગર ને ગાંઠિયા કરવા નથી ગાલો.
ફાઇનલી ભાઈ પાટણ પહોંચ્યા છીએ અને બહુ એટલે બહુ ડ્રાઇવિંગ કર્યું છે. મેં તો નીંદર કરી છે, આ લોકોએ ડ્રાઇવિંગ કર્યું છે, આ બે લોકોએ. તો હવે સુઈ જાય મસ્ત મજાના. અને 6 વાગે હોટલ રાખી. કેટલા વાગે?
6 6.
6 વાગે ને? 6 વાગે સવારના હોટલ રાખી. એટલી વારમાં શું રાખવાનું હોય ભાઈ?
હા, 11 વાગે ચેકઆઉટ કીધું. 11 વાગે ઓલા ભાઈ આવી જાય ને 11 વાગે.
11 વાગે. એટલી વારમાં તું ફટાફટ આગળ સુઈ જાય.
ફોન રાખ દે.
4,500 રૂપિયા.
હા, 4,500 રૂપિયા, 4,400, 4,500 રૂપિયા રૂમ રાખ્યો તારા હાટું હોઈ જવા એટલે ડોફા.
નાવું તો પડે ને ભાઈ. તમારે થોડું છે કે અઠવાડિયે અઠવાડિયે નાઈ ગઈ, અમારે નાવું પડે.
જા નહીં
અમે પ્રોફેશનલ માણસ છીએ એકચ્યુઅલીમાં.
ઈ મને કે
સાઈડમાં હટો, જવા દ્યો છોકરા.
ક્યાં જાય તારે? ક્યાં જવું?
વોશરૂમ જાઉં છું.
લીક કરને જા. લીક ઘઉં ઘઉં કરતા જોઈડા આવ્યા.
મને મસ્તીની નીંદર આવી ગઈ હતી. આ હોટલ રાખીને બેઠા.
જા જા જા, ગાડી વહી જા, જા ગાડી વહી જા, જા
હાલો છોકરાઓ, આવજો, તાતા, બાય બાય.
જા જા, ગાડી જઈને વહી જા જા.
સવારે મળીને ડાયરેક્ટ. તો બીજું મોર્નિંગ થઈ ગયું છે. ગઈ રાતના અમે પાટણ રોકાઈ ગયા હતા, હોટલ રાખી અને રેસ્ટ કર્યો છે, કારણ કે કાલે બહુ થાકી ગયા હતા, નકર અમારે નીકળી જવું હતું, પણ બધા થાકની અંદર હતા અને ડ્રાઇવિંગ કરવું થોડુંક ઓલું લાગતું હતું, રિસ્ક વાળું હતું, એટલા માટે અમે પાટણ રોકાઈ ગયા હતા. પાટણથી પટોળા મોકલાવો એ ગીત સાંભળ્યું કોને કોને કમેન્ટ કરો. એ જ પાટણની અંદર અત્યારે અમે ઊભા છીએ દિલ્હી માટે, અને દિલ્હી પહોંચ્યા નહીં, પાટણની અંદર રેસ્ટ કર્યો તો, આરામ કર્યો તો બીજું સવાર થઈ ગયું છે.
ભરતા કેમેરો ખરાબ હે.
કેમેરો ખરાબ નથી, તમારા મોઢા ખરાબ છે મારા કલેજા.
કલેક્શન જોઈ તાર ભાઈનું કલેક્શન આમ જો
કલેક્શન જોયું? જુડિયોનું કલેક્શન? કલેક્શન તારું બાપુ એક નંબર હો. હા,
તેણે વાળું કલેક્શન
કલેક્શન આમ જો, ઘડિયાળ જો
ઘડિયાળ જો તમે બાપુની, તમે આ ટી શર્ટ જો, આ ચેન જો, આ ડોગ જો, હાથી જેવી.
એને દે, એને
બંધ કર દે. આ બ્લોગ ની ક્લિપ ના નાખજો ભાઈ, મારે કઈ કરવાનું નથી, બંધ કર દે. આમ જો લિપસ્ટિક કરે, આને લે લિપસ્ટિક કરે છે આપણે.
એ આ જાય, આ લિસ્ટ કરજો.
એને દેવાશ્રી સાહિલભાઈ વાળા.
હાલો ભાઈ, ફટાફટ અમે નીકળ્યા. રૂમની હાલત કેવી કરી નાખી, વીખી નાખ્યો. આ તમે બાયુ આવી છે ને તને ખબર પડી જાય બધી, સમજ્યા? ત્યાં સુધી ભાંગી નાખ્યો કોકનું.
ખાલી જગ્યા ગઈ.
કઈ વાંધો નહીં, હાલો ભાઈ ફટાફટ નીકળી આપણે દિલ્હી તરફ. આવી ગયા છીએ. અહીં ઉપર અમારી હોટલ હતી અને અમારી ગાડીની અંદર ઠેલા બધા નાખી દીધા છે, પડે નહીં એ રીતના નાખી દો પછી કે ભાઈ કર દો બંધ હો જાયગા. વાહ, ગાડીની હાલત એકદમ બેકાર કરી નાખ્યું આપણે કાલે.
હા, થૂકી થૂકી કીએ કીએ તંબુરો તું જ આગતો તો, તું જ આગતો તો.
એ ભાઈ આ સાઈડ કેમ શું કે કઈ કઈ હું ક્યાં આગતો હતો?
રેવા દે, તું રેવા દે, બોલમાં હું કઈ ખાવ હોઉ મિત્રો, હું કઈ ખાવ હોઉ.
ના બાપા ના, જાઓ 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 તારો આ કોણ ખાય? આરએમડી.
ઓય આરએમડી તો હું કઈક રાતે ખાવ, દિવસ ના ખાવ.
આ તો રાતે જ આવી કીધી ને ગાડી.
એવું આ વાંધો ના.
તો ભાઈ આખો દિવસ તો વ્લોગ બનાવવાનું સેટિંગ કંઈ આવ્યું નહીં, કંઈ મેળ આવ્યો નહીં. પણ અત્યારે અમે ક્યાં છીએ ખબર છે? અત્યારે અમે પહોંચી ગયા છીએ દિલ્હી, ગુડગાંવ. ગુડગાંવ પહોંચ્યા છીએ અને તાપણું કરી છે બેઠા બેઠા. આ વાગ્યા કેટલા અત્યારના?
અત્યારના રાતના વાગી રહ્યા છે મિત્રો 3:27.
3:27 થઈ છે અને કન્ટિન્યુ ડ્રાઇવિંગ કરી છે.
અને ભાઈ જી મારો ભાઈ ભરત ગાડી હાકે મિત્રો. અમારું તો હવે દિલ્હી પુગાય એમ નતું, હવે આખું જો વાત જાજે, મારો ભાઈ ગાડી કે લૂટકો વાત જવા દે લે.
તેરા ભાઈ બેટા હે જોગિંદર, ક્યાં ટેન્શન લે રહા હે મેરે ભાઈ.
આ જોગિંદર હતા ભરત થયો હે.
હવે ફટાફટ છે ને ભાઈ ત્યાં અમે અંદર જઈ અને એકાદો રૂમ રાખી અને સુઈ જાય. પછી સવારે અમારે દિલ્હીથી થોડુંક આગળ જવાનું છે, એક કામ છે ત્યાં, પ્રમોશન અમારે ત્યાં કરવાનું છે. હા, પ્રોપર દિલ્હીમાં નથી, દિલ્હીમાં પ્રોપર રોકાશું અને એથી આગળ થોડુંક 150 કિલોમીટર જવાનું છે, ત્યાં આપણે પ્રમોશન શૂટ કરવાનું છે. મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે અમે છીએ હાલ ફિલહાલ આગ્રાની અંદર. કાલે અમારે દિલ્હીની અંદર એક પ્રમોશનનું કામ હતું, એક બીજું કામ હતું, એમાં બધું પતાવી નાખ્યું છે અને આજે અમે આગ્રા રાતના આવી અને સૂઈ ગયા હતા. અને હવે અત્યારે મારે જવાનું છે તાજમહેલ જોવા માટે. સમથિંગ આગ્રાની નજીક જ છે, ટૂંકમાં પ્રોપર આગ્રાની અંદર નથી, આગ્રાની નજીક છે. અહીંથી લગભગ 30-40 કિલોમીટર જેવું થાય છે. તો અહીંથી જવાનું છે આપણે આગ્રા અને તાજમહેલને વિઝિટ કરવાની છે. ચાલો, ગાડી એકદમ હરખી પાર્કિંગની અંદર ચડાવી દો, પછી આપણે મસ્ત મજાના ઓલા ઉપર જે આપણા મિત્રો છે એને લેતા આવીએ અને પછી નીકળીએ આપણે તાજમહેલ જોવા માટે. તાજમહેલ હું બીજી વખત જોવા જાઉં છું ભાઈ, પણ પહેલી વખત ગયો તો એટલે શું કે નજીમ થાય બીજી વખત જતો આવું. આ બધા લોકો છે જોડે એટલે, બાકી હું અત્યારે તો નીકળી ગયો હું ઘર તરફ, પણ આ બધા કહે છે અમારે તાજમહેલ જોવા જવો છે. મેં કીધું હાલો. અને ગાડીની હાલત જોવું કરી નાખી, બધા મસાલા ખાય બધા. ટાટા. તો તમને આમ
ધડકા હાય ધડકા એ. હવે જો મસ્તીની સ્ટોરી મેં કીધું બનાવ, પણ સ્ટોરી મજા નથી આવતી,
વાહ,
અવાજ બરોબર નથી આવતો મારો ભાઈ, કેમ મૂકવું?
આપણે યાર નહીં તો ક્રિએટર હોય ને સિંગર ના હોય આપણે.
એ વાત સાચી, સો મુદ્દાની વાત એમ ટૂંકમાં.
વાહ, મુદ્દાની વાત છે.
સારું, એમ ચા નો પીધી ક્યાં બતાવ્યું તને? હવે જરાક કેમેરો
એ ડફોડ ને શું ખબર પડે?
હે
એ ડફોડ હે ડફોડ. ચલો, હોટલેથી આપણે ચેકઆઉટ કરી નાખ્યું છે. મારા વાળની અંદર તેલ નથી નાખ્યું એટલે ઘૂઘરા ઘૂઘરા લાગશે કેવાક તમને. બાકી જો ડેકી આખી ભરી દીધી છે, હજી તો અંદરથી આપણે થેલા નાખવાના છે.
અમુક નથી ને. હાલો હાલો, ભલે હારું હાલો,
ગાડી તો ધોતો જાવ, ભલે હાલ ભલે હાલ, શું કર.
મારો વિડીયો ચાલુ.
તો અમારા નીલભાઈ મસાલો બનાવે છે. નીલભાઈ, કેટલા મસાલા વધ્યા આપણે પાસે?
લેવા તા 35 40 વહી થાય 3.
ત્રણ મસાલા વધ્યા. ત્રણ મસાલાની અંદર અમારે ગુજરાતની અંદર એન્ટર થવું જોઈએ.
ના ના, લગભગ તો વાંધો નહીં આવે.
નહીં થાય ભેરું, શું વાંધો નહીં આવે.
અજય દેવગન ની બોલો જબા કેસરી.
આમ રહીને તમે વ્યૂ છાપતા હટી જાવ.
આ ગાડી આને બેહાડી દે ને ગાડીમાં, આને ઉતાર મેલો નોઈડામાં.
નહીં હો ભાઈ. બાથરૂમ થઈ જા.
હદ કહેવાય આને તો. હા હા, હરામ નંબર એટલે કઈ.
એ તો ચા એક નંબરે મજા આવી ગઈ. ઘણી જગ્યાએ બે ચા પીધી, મજા ન હોય જોઈ, પણ આ રેકડી જેવી વસ્તુ તમને દેખાય ને, પણ એમાં ચા એક નંબર છે.
વાહ.
માણા એક નંબર છે. માણા એક નંબર શું કામ હે? કેમ કે મારી ફોટો પડાવ્યો છે એટલે. એક નંબર શું કામ હે? ચાના પૈસા ન લીધા મારી એટલે. અત્યારે બધા આવ્યા હે.
બાકી બધું 0 નંબર.
બધાને પાછા લઈ આવ્યો એનો મતલબ એવું નથી હો કે મફતમાં પીવું. હવે આ વખતે પૈસા દેવું બધાને.
પૈસા આપવાના છે. હાલો.
મથુરા 54 જ થાય ખાલી.
તો હવે અત્યારે આગ્રા જતા હતા. આગ્રા પહેલા મથુરા આવી જાય છે એ અમને ખબર પડી છે, તો આપણે મથુરા જવાનું છે. મથુરા આપણે મસ્ત મજાના પ્રેમ મંદિરના દર્શન કરવાના છે, ત્યાં ફોટો વિડીયો ક્લિક કરવાના છે. અને અત્યારે અમે ઊભા છે, સોરી, બોર્ડ આ બાજુની ઓલી બાજુ છે ને, તમને બતાવો તું. અહીંયા અમે રેસ્ટ કરવા ઊભા છીએ, બરાબર. અને હવે જઈએ છીએ આપણે મથુરા. મથુરાથી આપણે જવાનું છે આગ્રા અને આગ્રાથી જવાનું છે આપણા ઘરે ડાયરેક્ટ, કારણ કે બહુ જાજા દિવસ થઈ ગયા છે બહાર ને બહાર રખડી છે. હાલો હાલો, આનું કંઈક નવું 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 જ હોય. એક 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 ક્લિપમાં સેમ વસ્તુ નહીં, એટલે હા, નવું નવું.
જ્યુસ પિલા દ્યો.
હાલો ભાઈ, કશું વાંધો નહીં, નીકળી ફટાફટ. ફોટો અમારા ક્લિક થઈ ગયા છે. મને ચંપલ પહેરાવી દીધા અને પોતે બૂટ પહેરી લીધા.
બૂટ મારા હે, હાલતી નો.
હું મારા હે, આ કીના?
તારા બૂટ કરતા મારા ચંપલ મૂંઘા હે ગોડા.
કેટલા ના આવ્યા? 300 રૂપિયાના.
300 રૂપિયા આવ્યા.
300 રૂપિયાના આવ્યા. एक्सप्रेस के नीचे हम उतर गए हैं और यहाँ पे ककड़ी है, ये इसको क्या बोलते हैं?
ये अमरूद, अमरूद।
अमरूद, जामफल क्यों जामफल? होपर आओ, होपर आओ।
अरे अरे
ये नींबू है, ये ककड़ी, ककड़ी कहाँ पे गई? ये ककड़ी है, खीरा। अच्छा, इसको आप कैसे देते हो? डिश में सब कुछ मिक्स करके?
80 रुपए प्लेट है।
80 રૂપિયા ક્લિક. હોપારા એટલી મૂંઘી ના હોય હોપા. ચાલો, કોઈ વાત નહીં, કર દો. કિતની, કેટલી જોઈએ આપણે? કેટલી જોઈએ? રેટ પાંચ જણે હે, પાંચ જણે હે. હા, પાંચ કર દો.
ગાડી કા
ઓલો ક્યાં ગાડી લઈને જાય છે?
હવે હોશમાં જતો આય.
આ ગુજરાત બહાર નીકળો એટલે આમે જ હાલે, આમ on the way, one way હાલે, વન વે. આ શું છે? કેવાના પાંદડા ઠોપ કર્યા છે ભાઈ?
અને खाएंगे?
ये क्या है भाई?
ये पपैया है। इसको क्या बोलते हैं?
पत्ता।
इसको क्या बोलते हैं?
अभी
पपीता। इसको पहले आपको पता होगा। सॉरी, हम वहाँ क्या बोलते हैं खबर? सफरजन बोलते हैं।
सफरजन बोलते हैं हम। આ ભાઈ है ना, મારી વાત નથી માનતા. હું આને એને એક વસ્તુ કહું, જો देखो भाई, मैं थोड़ा सा गुजरात के बारे में आपको बताता हूँ, ठीक है? अंबानी जी गुजरात से हैं, मोदी जी गुजरात से हैं, रतन टाटा गुजरात से हैं, सारे बड़े बड़े जो बिजनेस माइंडेड लोग हैं सारे गुजरात से ही हैं, ठीक है?
जी। जी हाँ।
અને તમે બધા અહીંયા જામફળ વેચો, વાહ. હોપારો જો ये कितने की आती है? 80 रुपए की एक। वाह, बिजनेस तो आप भी काफी हेवी करते हो। वाह, बड़ा भाव लगा दिया। हमारे यहाँ इसके खेत है, लेकिन इसको यहाँ पे हिंदी में क्या बोलते हैं? जामफल को अमरूद बोलते हैं। सबड़ी બરાબર.
सपड़ी और अमरूद बोलते हैं।
ફાઇનલ ગાઈસ, મથુરા પહોંચી ગયા છીએ. એસકે ગાડી મસ્ત મજાની ચમચમાવી ધોવડાવી નાખી છે.
રૂપિયા કેટલા દીધા ધોવરાવા નહીં તને ખબર હે?
કેટલા દીધા?
રૂપિયા 1300 દીધા. એનું પ્રોડક્ટ લીધું તો એવી ચમચમ કરી.
ક્યાં હતા? પ્રોડક્ટ આપ્યું ને ભેરું?
હા, પ્રોડક્ટ આવ્યું. પણ ભાઈ સિરિયસલી પ્રોડક્ટ મસ્ત છે, પ્રમોશન જ કરું.
એક પ્રોડક્ટ લીધું છે. કઈ તો મસ્ત મજાના હાલો પ્રેમ મંદિરના દર્શન કરતા આવી. તો અમે લોકો દર્શન પછી કરશું, પહેલા આપણે છોલે કુલચા ખાવાના છે. છોલે કુલચા મસ્ત મજાના બનાવી નાખે, ખાઈ લઈ અને પછી ત્યાં દર્શન કરવા. ઓલા બેને ધરારે ટીલા ટીલા કરી દે કે દક્ષિણા લાવો, મને કે દક્ષિણા લાવો. કે जबरदस्ती ये चांदला कर दिया है। हम करवाने वाले थे, लेकिन थोड़ा सा अंदर जाके करवाने वाले थे, लेकिन इसने बाहर ही कर दिया। ભાઈ, આપણે એન્ટ્રી લઈ લીધી છે. જોવો તમે લોકો મંદિર જોવો યાર, દિલને શકૂન મળી જાય મારા ભાઈ. પબ્લિક તો જો હમણાં છે ને <clears throat> ખુલ્લું જ છે, એટલે મારે પબ્લિક છે જોરદાર, બહુ બધું, એટલે બહુ બધું પબ્લિક છે. ક્યાં હતા મારા ભેરા હતા એ બધા ક્યાં ગયા? ખોવાઈ ગયો જો, હું એકલો થઈ ગયો અત્યારે અહીંયા આર્યા. હાલો, એ બ્લોગ બંધ કરો. તમે ખાલી જોવો, બાકી મને કે બોલતા નહીં આવડે બહુ જાજુ. આ બધું તમે જોવો, આખું બધું રચેલું છે અંદર.
લાવ તમારા
ચશ્મા તારા મેરા ખીચે में પડા હુઆ હે ભાઈ.
લાવ. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા પ્રેમ મંદિરે. હું તમને એમ લાગ ભરતા એકને જ બ્લોગ બનાવતા આવડે, એને જો મારા જ ના થાય હાલ.
ખબ ખબ કરતા હાલી ના નહીં કરતા હો તો જો ભાઈ જો,
આમ રે ફોટો સેટો રે ફોટો પાડ, સેટો રે ફોટો પાડ.
અંધારું થઈ ગયું છે યાર, અંધારું થઈ ગયું છે તમારે લપમાં ને લપમાં. અત્યારે પબ્લિક છે ને કેટલું બધું ગણી ના આગું એટલું પબ્લિક છે. કારણ કે એટલું પબ્લિક અત્યારે એક જોડે કેમ ભેરું થયું ખબર? કારણ કે 4:30 વાગે મંદિર ખુલે છે અને 4:30 જ વાગ્યા છે. તમને એમ લાગતું હશે કે 6-7 વાગી ગયા, પણ 6-7 નથી વાગ્યા, 4:30 જ વાગ્યા છે. કારણ કે આના વાતાવરણ જેવા હોય બધા. અહીંયા 6 વાગશે ને એટલે ફૂલ અંધારું થઈ જાય, એમ થાય 9 વાગી ગયા કઈ એવું લાગે. વાહ ભાઈ વાહ. આ જો પર્વત છે ઓલો મસ્ત મજાનો, આમ બધું આમ દર્શાવેલું છે આખું આમ. હજી આમ ચારે બાજુ ગાર્ડન ને એવું બધું છે, તમે જોઈ શકો, મજા આવે. તાજમહેલ જોવા જવાનો વિચાર છે, પણ હવે અમે કન્ફ્યુઝ થઈ ગયા છે, કારણ કે 1600 થી 1700 કિલોમીટર હજી અમારે કાપવાના છે અને કાલે અમારે પહોંચવાનું છે. કોઈ રીતના ભેરું ના થાય એટલા માટે હવે જોઈએ. હવે હજી અમારું શેડ્યુલ નક્કી નથી થયું, ગાડીની અંદર બેસી અને ચર્ચા કરી બધી અને પછી જોવાય જવાનું છે કે નથી જવાનું. બાકી તમે બધા જોવો ભાઈ. ભાઈ ખરેખર દિલને શકૂન જોતું હોય ને તો આ જગ્યાએ આવી જવાય, એક ફેર દર્શન કરી જવાય.
જોઈએ હવે.
અને નવા નવા લગ્ન થયા હોય ને તો ફરજિયાત આવવાનું, એક વખત મજા આવે.